જામનગરમાં ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇનડસ્ટ્રીઝ દ્વારા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ બિપેન્દ્રસિંહ જાડેજાની અધ્યક્ષતામાં ઈઈપીસી એટલે કે એન્જિનિયરિંગ એક્સપોર્ટ પ્રમોશન કાઉન્સિલ ઇન્ડિયાનો એક્સપોર્ટ માર્કેટ સેમિનાર યોજાયો હતો. સેમિનારમાં વિવિધ વક્તાઓ દ્વારા નવા યુવા ઉદ્યોગકારોને એક્સપોર્ટ અંગે ઝીણવટભરી માહિતી આપવામાં આવી હતી. આજના યુવા અને સાહસિક ઉદ્યોગકારોને એક્સપોર્ટ બિઝનેસ અંગે કોઈપણ જાતની સમસ્યા ન સર્જાય અને વધુ જાણકારી મળી રહે તે હેતુથી આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું.
Jamnagar Chamber of Commerce and Industries અને ઈપીસી ઇન્ડિયા, જે એક્સપોર્ટ, એન્જિનિયરિંગ એક્સપોર્ટ જે હોય છે, એનું એક કાઉન્સિલ બનેલું છે. એના માટે આજ માર્ગદર્શન સેમિનાર જામનગરમાં રખાયો છે, જેમાં જે નવા નવા યંગ એક્સપોર્ટર્સ છે એ લોકોને જે બી મૂંઝવણ હોય એના માટે એક ગાઈડલાઇન સેમિનાર આપવામાં આવ્યો છે. અને એક્સપોર્ટ કરવું એટલું ઇમ્પોર્ટન્ટ છે આપણા દેશની ઇકોનોમી માટે બી, એ અમે અહીંયા બધું સમજાવીએ છીએ.